કાકા, કાકા બોલો જ ખરા. કાકા જોવા જ ખરા, પોણી બોણી જાય છે તે બાઈ બાઈ તો નહીં કા?
બોલ. ના ના, નથી કોઈ.
અરે કાકા, પેલું ટોલું રહ્યું, આજ તો ટોલું ઉઠાઈએ.
ઓલું હું ઉઠાવો ભત્રીજા, જો તો ખરા ઘર સન બધો સી.
તે ઘર હો કર્યો, આપણે તો ચોરી કરવાની છે તો એમાં હું? અરે કાકા કશું વાંધો નહીં, પેલું હોમું કર્યું ને એથી આપણે ચોરી કરી આજ.
ચોરી એમ ના કરાય. હા, ઈ જી અલે
શું કીધું? હા લેહડો તાણ, આપણે ગમે તે કરીને આજ કોક ઉઠાઈએ તો ખરા, બરાબર ને? કાકા ગરમ આ લઈ લઉં હું.
હા, અલે ના લેવાય તો તું મેક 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 ના લેવાય અત્યારે.
હું સર છે
આ પેલો ભાવે છે, મેક કોક માર ખવરાય, કોક માર ખવરાય, માર ખવરાય, નહીં ખબર પડતી તાણે.
તમે કાકા હું તમે મારા હંગાથી આયા છો ચોરી કરવા? હેડો આમ, પેલું ગમે તે પેલી કરું છું હું.
ના કરાય આવું.
હેડો આમ જલ્દી તમે.
આ એ ધુમાડો છો એ હળગતો નહીં કે આમ પેલું થતું એ નથી, ખબર જ પડતી નહીં. ના હવાના કાકો ભત્રીજો બે જ્યાં ના ના આખા ગામમાં રખડશી રખડશી પંખો ચણિયા બ્રશ ને બ્રશ બધું લઈને આવશી
હું ખાડા કરો છો કાશી?
તારા.
હું આ પંખો ને બંખો તમારો વાયરો ખાવા લઈને આવીએ છીએ.
પણ તમે જપો જપો કાકો ભત્રીજો બે આવ કોક દાડ મરાય કાઢશો તમે તો અમન.
અને આ જોજો, આજ તો તમારો લઈશો, આ તમારો લે મોબાઈલ ચોરી કરીને લાવ્યો જો આજ તો.
ઉભો લે, મોબાઈલ તો સારો છે.
તાણે તમારે બધું ગમે છે ને પાછો શેમ પેલી કરો છો?
અને સાચી વાત, પણ એમ કે કોક દાડ કોક થઈ જાય તો પછી મારું શું થશી? તમારું તો થશી પણ
જો અમે એટલી જ મસ્ત ચોરી કરીએ છીએ ને ત્યાં સપ્પુએ તમને ચોરીને લાઈન આલ્યું છે.
સપ્પુ હવે બે રે તું મને હું બનાવે? ચપ્પુ અહીંયા જ પડ્યું તું.
અરે
અને હું કહેતી હતી તમે કાકો ભત્રીજો મને નક્કી લાગે પેલા જન્મમાં કૂતરો આવો.
હા, છે હું થયું
પગ લુસણી એ તોણી તોણી તમે તો લાવો છો બધાના.
એવું? એ તો તમને બધું સારું ગમે છે તાણે લાવીએ છીએ. આ તવીએ તમને તો લાવી આલવી છે ચોરી કરીને. જુઓ અરે આવું છે પાછળ એ કોક હોકતા હતા.
તો જીતા કાકો છો જ્યાં હું ઓગતા હતા?
એ આ બધું તમારે એમના ખો છો?
હા હા, વાંધો નહીં, હળગાવ હો. ઓ વાહ, તો પેટી ઘરમાં નથી ને એટલે માગી, નકર ના માગત.
અમે આટલી ચોરી ચોરી કરી કરીને લાવીએ છીએ, હળગઈ હકતો નહીં કાશી. તમને શું કેવું મારે?
પેટી પેટી મારા બાજુવાળા જોડે માગવી પડી. પેટી એક લાઈને એક તો બીજું બધું ચોરી ચોરી લા, પેટી જ નથી લાવતા.
આજ તો પેટીએ ચોરી કરીને લાવું. હા કોણ થાય તાર?
તારો
ફાટી મને એક તો કોની વાર્તા આવડતું નહીં, ભાજ્યો છે તે મારો ઓરછો નાહી જાય છે. એને શીખર હું કાઠું પર છે.
આખો દારો બસ ઘેરના ઘેર રહે છે, આમ તો ના આવી ગયો તો દારો આવતો જ નહીં. બીજો લાવવો પડશે ભાજ્યો એ ત્યારે મારે તો ભરાઈ ગયો. મને એક તો વાર્તા આવડતું નહીં, પાછું શું આમ કઈ વારવાનું એ ધોતી બોતી તો વાવતો હોય તો સારું રહે. થોડું કોમ કરે, હું સારું વાર્તા હોય એટલી કરા. ધોતી આમ બોતી તો મને પોણી વાર્તા ના આવડે અને રહી છે તે નાહી જ હોય. શીખર શું આમ કઈ વારવા મારો ધોતી પડે તો શું લેવાના તારે જોજે. હા હમ એનું જાય એનો મારો નેનો જોર એક તો આવતા નહીં. પગાર હું ઓછા પર જો હોન આલી દેવું એને બધું ત્રીજા ભાગમાં વાપવા કોકને પછી આવો તમને આલું બે હવા દો હોય કણીઓ લોહી પીયા ભાજ્યા ભાજ્યાય તો પાછા પેલા સૂર્ય પાછા એક તો સૂરજ મારો ડોશીએ શું જઈ શિખર ડોશી એ ડોશી પેલું મેલજે પેલી ઓયડીમાં બધું પાછું નકર કાકો ને ભત્રીજો પાછા સોર છે. ઓવા નકર આમાં શોખ નીકળી દે લઈ જાવ પેલો ગાળનો કોથળો મોં મેલ દે એ ધાર્યું ને બાર્યું બધું. અને મારે થોડું જ બાકી તમે આવું આટલું પૈન અને બાજાન કે જે ઘર હોમું આવે તો કે આમ જરૂર નહીં તારે. હા એને શિખર કોનામાં હડતાલ છે કું આવે તો ખબરતી નહીં હમુરદી. પેલું ખાતર નાખી દેજે. હું હાય હાય કઈ ખાતર નાખ આમ તું ખાતર નાખ તાણે ભાઈ ઊભો રહ્યો છે એક બાજુ ઠંઠો થઈને જોર જેવું આવે છે તમને. ગમે તે પણ આવું જોર નહીં આવતું, જોર મને આવે છે. મજૂરી કરી નહીં કમરતી પાછી એટલે. અરે યાર હું આવું એ બાજુ. અરે સારો વાળી કે આવું હું એવું કરતી જોઈશી તું શાંતિ દાણ
ખાતર નાખી દીધું નતું દેખાતું તમને?
શાનનું નહીં કીધું ખાતર નાખી દે ખાતર નાખી દે કરે છે.
તે નાખી દીધું ખાતર, થોડું બાકી છે એક લાગી રે, આટલું જ આટલું જ છે.
પટી ગયો કેટલું બાકી છે? હું આટલે આટલે તારો મેલ્યો હમણાં ડોર એક તો આખો દાડો આવો તો ખેતરમાં ને
તમને ને તપાસા
ખબર નહીં પડતી ભાઈ ઘઉં ઘઉં પોણી વાળું છે વહેલા જઈએ
તમને તપતું હો રેદું
તપત કે મારે લે આટલું ખાતર નાખી દેજે. હું નહીં નાખતો ખાતર બાતર જા. મારે પેલું ચારો બારો ભરાઈ ગયો. ગવાની રોટલીઓ રેદું ભરવા તૈયાર થઈ જો તો ખાવી પવું તે.
તે રોટલી જ ખાવી જ પડે તાણ.
હા તે અમુક ના તું જા ઘેર તે હું કરું છું એ તો નાહી દઉં થોડું. અને હું કહું છું આમ હેડવા નહીં ઓઢીને પેલી વાત વાપર ને કે પેલો બધું લઈને જતો રહે પાછો.
હા, હું કહેતો તો
પેલો નહીં કાકો ભત્રીજો પાછા ચોર છે, એક નંબરના ચોર થઈ ગયા છે હમણાંથી.
ઓવા. સોર થઈ ગયા છે.
ઓવ આ પેલા આ પેલો આપણને નહીં પેલો શું કહેવાય તો નોમય નહીં આવડતું એનું, પાડો સોરી ગયા હમણાં પાડો તાણે.
પાડો છોડી જા.
એટલે આપણે ઢોરવાની હોર રાખજે.
તે હું પેહોઈ વાર રાખું તાણે.
અને પેલા ટપુરાનું બપુરાનું બધું એરંડા હમણાં ઉતાર્યા હતા ને તે લઈને જતા રહ્યા કાકો ને ભત્રીજો બે બધું.
હા, એંડા ઉતારી લીધા.
તારી વાના સોરણ તો શું કરવું છે?
સોરો તો વિશ્વા.
એટલે આપણે પેલું પડ્યું છે ને ઓયડી, એ ગાળનો કોથરો ને રહ્યું તો મોય મેલ દેજે અને કમારવા આવી દેજે પાછી, નકર પેલી જજે પેલી પહાડ બેહી રહેવા પાછી.
ઓવા. હા, મોય મેલ દઉં. નહીં સ્વાટી રહું છું ડોહા વિશ્વા વાળા.
ઓહો, અને પેલી તમારી પાસે રતન ને હંગોરો કર્યો છે બેહી રહો જઈને.
આ તો વિશ્વા વાળો ડોહો મારો નહીં સ્વાટી રહું.
અલે સોર છે પૈસા એટલે હું કઉ છું, ના હોય તો લઈ જાઉં તો હમુદરો ઘઉં ઘઉં ખાધા વગર ન.
હારું, મોય મેલ દઉં. હા ડોહા, મોય મેલ દઉં હે.
આ હવા મીટર નો ઘાઘરો પહેર્યો હોય નાહી આવ્યો તો નહીં ખબર પડતી.
હા, વા રાખી હો હું.
હાર જો તમે હરો, મારે પેલું પારી ઉપર ગયું છે.
હા.
આ શિખર કનું હોઈ ગયો ઓમના ઓમ.
અરે ભાઈ, હરખું કામ કરજો પાછા.
હારું હારું.
હા, પાછા આમ બગાડતા ના, ખાડા ટેકરા ના રાખતા પાછા.
ના ના, દર્પણ જેવું પ્લાસ્ટર કર્યું દેખાતું નહીં.
હા, અને પાછા આમ પેલા એમાં રાખજો રંબામાં.
થોડો બાબા તાર બાર તો થોડું રાખશો તારે.
હા, એટલે પાછું અને પાછા આ રોડો જાળી એ બધું મોય આમ મેલ દેજો પાછા.
તો એ તો મજૂર બોલાવો તમે, અમે અમારે બધું થોડું કરવાનું હોય.
સામી યાર, તમે બધું
તો અમારે કડીઓમાં થોડું આવે, મજૂરમાં આવે, અમે થોડા મજૂર છીએ.
પણ તો હાજરી અમે હાલ દે આવું યાર.
હા, તો બહુ રૂપિયા એક્સ્ટ્રા લાગશે.
હા, તો વાંધો નહીં, પણ બધું ઓર્ડર કરી દેજો પાછા.
હા, તો અમે મજૂર જોડે કરી દેવું હતો નહીં.
તાર મોય મેલ જો, પેલા કાકો ભત્રીજો આવશે ને તેરા સોરજી પાછા લઈ જાય ને કે.
હા, ના, એ તો અમારો ઓજાર તમે મૂકી દે હોય, એ તો અમે ઘેર લઈ જઈએ છો.
હા, એટલે ના કે ઘેર લઈ જાવ ને.
હા, એ તો ઘેર લઈ જઈએ.
હા, ના કે બહુ બધા ગિલિન્ડર છે રે.
એવું છે?
ઓહો.
આવા ગામમાં કોઈ હંગરો તમે ભાઈ
હા, એ તો શેઠથી બધું ઈવાનું એ એ જ ચાલે છે.
કાઢો મારી ગામની બહાર પણ.
હા, પણ હાથમાં આવતા નહીં ને યાર.
એવું છે?
ઓહો.
એક દાડો પેત્રો રચો.
હા, તે એવું જ કરવું પડશે.
હા હા, મૂકી દે.
હો કે? હા, ચાલો.
અલે હોભરે છે ભત્રીજા, આ ખાવાનું ઉહાર મેલો તમારે પાર પાર આવે.
હા કાકી,
એક તો વળી હબુર તો મેલતો જ નથી.
તમે શાનો રોધો છો?
મને રોટલા કરતા ફાવે. તાર કાકો આવવાના છે કે નહીં આવવાના?
આવશી જ કશો જવું જ નહીં આવે.
તો ચો મર્યા છે એ એમ કહું છું.
હું છે હું છે ડોશી બૂમો પાર પાર કરું છું.
અને તમને ખબર નહીં પડતી, કલાકની બૂમો પાડું છું, આ રોટલા ખબર પડે કે કરું કે ના કરું તમારા માટે એમ.
હા,
અને આમ ઓછું ટીચાવાનું રાખો, ઓછું ટીચા નહીં હારા લાગતા.
તારા શું કરીએ છીએ? પીસે એક ગમે તે કરીએ, અમે અમારે ધંધો કરવા જઈએ છીએ.
તમે જબરો ધંધો પકડ્યો છે, મને ખબર છે.
તાણે ભત્રીજાઓ,
ખાવાનું તો કાકા ખાવાનું સારું ગમે છે, આમ બધું લાઈ લાઈન આલી
તાણે
હા બોલ્યા ઉપરાળામ તણી જા કાકા.
છે તાણે. અને હું આમ બખાડા કર કર કરે છે તાણે.
ઓ બેહી રે કા સીધો.
આ વાયરો ખાવો હોય તો પંખો લાવી આલો ત્યાં.
મારે નહીં જોતી આવી વસ્તુ તમારી.
કેમ અમે ગમે તે જ ના કરીએ?
તમને ખબર પડે છે પણ આવી જ વસ્તુ ચોરી ચોરી લવાય કોઈની?
કેમ?
ચમ તે એમ
હું બીજી લાવું, બીજી લાવું, રાતે ચેપર વાળી.
કોઈ વાંધો નહીં, વાન તો રોજની ટેવ છે.
એ તો ચાલશે જે પરવારે તો બે.
તાર
લો કાકા, આ ખુરશી બેહો. આ ખુરશી બુરશી બધું લાવી
હા જો,
ઓહો ખુરશીઓ લાઈ લાઈન ઓન બેહાડા હતા હોય.
તાણે.
એકલો એકલો તમે બેહો છો ને મોય.
જો ખાવાનું સારું ગમે છે.
મારા મહેરબાની કરો ને ધંધા છોડી દો હવે, નહીં હાલ લાગતા તમે.
કેમ અમાર બરાબર છે.
કાશે ઈવા તો નહીં જોતી, આ તો રોજના બરોબર છે. શેપટમાં બેહા ને એ જ દાવના છે, ખબર પડે ઈવાને.
તાને
તમારા માટે થોડી મારા બાજુ આટલો અહીંયા ઓ my
અમે ગમે તે કરીએ.
હું છે
બાજુમાં સંભળાવા દો કુલચોનું નહીં ઘેર નથી ચોરી ચોરી લાયા.
એ તો હોભળો, એમાં તો હું જાણે તમે નહીં ખાતો.
બાજુ વાળા હોભળે ને તોય કુલચો તમને આલે ના આલવાની ઓન કુલચો કઈ.
આજ તો કોકના ઘેરથી બે ખુરશીઓ ચોરી લાવીએ યાર આપણે બે અંદર.
મહેરબાની કરી દો હવે, નહીં કોઈને વસ્તુ લાવું.
તાને લાંબી જાય તો બે ખુરશીઓ લાંબી છે, એક કોકના અહીંથી સોફો લાવીએ. આમાં ખાવાનું સારું
આટલું બધું આટલું બધું આ તો થોડો ભારે પડે છે.
કાશી કાશી મારે તો કરે ને તમારે પેલી એવું થાય આપણે એને સોરીને કરીને લાવવી છે.
ગમે છે.
હા ખો તમે હો તમને બે હોને મારતો તમારે
ઊભા થાય ઊભા થાય.
એ અમુક આ ખાવાનું છે ને,
ના તો ખાવાનું જેવું હાલ મેલા રોટલા, મારા રોટલા બગાડશે નહીં.
લાવજો તમે મને આલજો લાવ.
તું નેકળ કર રોટલો ખાવો, રોટલો ખાવો તને ખવડાવું.
તાર શું કરવાનું છે?
તમારે ડોહા ના પાડી, હવે નહીં ચોરી કરવી તમારે.
તાર શું કરવાનું?
આ ઘરમાં મારા વસ્તુ જોતું જ નહીં બધું આવું હાલ મેલવાની વસ્તુ
અમે ચોરી કરીને લાવીએ, ગમે તે કરીને લાવીએ, લાવીએ છીએ ને
મારે નહીં જોતું. તમે નેકળજો મારા ઘેર. તમે કાકો ભત્રીજો જોઈએ જ ના.
તો તાર ભૂસે મરવું પડશે પછી.
નેકળો તમે,
શું ને કરીએ? ખાવાનું છે.
નેકળો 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 નેકળો. ના તો પાડી તમારે જોઈએ જ ના મારે આવું.
તમારે ભત્રીજી એવું ચોરી કરીને લાવવા.
હા લાવજો, લાવી હોય તો પણ મારા ઘરમાં ના. જો મિત્રો આવી ચોરી કરાય? ના ના, નોમ આવે તો શું મને ફસાવે એવું કરે છે.
ભત્રીજા, આજનું કરશું પ્લાન?
હા કાકા. અરે હા કાકા, પેલું રહ્યું એ લઈ લઈએ, કરિયાણાનું રોટલાનું બધું કોક કરવું પડશે કે.
હા,
એક કામ કરો, આ સોન બોલો પાવડો હું લઈ લઉં ને સાયકલ તમે લઈ લો. આપણે જો તો ગમે તે કઈ ચલાવવું જ છે કે જલ્દી કોઈ આવી ના જાય ને જોજો.
હેર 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 ફટાફટ હેર, ઓમ જવાનું છે. એટલે પેલો જંપુ
અરે
અલે આ અરે ચોર
આવ્યો.
આ કાકા દોડજો ને.
છે લ્યા, અરે જ પકાતા નહીં,
No, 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 no.
અરે જ પકાતા નહીં મારા ઓરછા. તાણે કદી હાથમાં જ આવતા નહીં. હું શાનનો હોગું છું તાણે. હું પેલા કારીગરો કઈ આવ્યો તો અરે બધું ઓર્ડર કરજો. આ તો ઓયકણ આવી ગયા છે આજે. હું હારું કઈ મારે જારીને બધું ઉઠાઈ જોત. હા, મને તો જવા દે. તાણે
કાકા દોડો દોડો કાકા,
પેલા સોર દોડે બાબુભાઈ.
હું જાય શંભુભાઈ.
અરે પેલા સોર જાય યાર, દોડો યાર.
અલ્યા
તાણે
કાકા દોડો દોડો, પેલા આયા ને મહી નાખશે એક તો પાડી દેવું. કાકા જલ્દી. અલે કાકા દોડજો ને. એ કાકા કાકા જલ્દી.
લે
અરે આ
હું લઈને આ જલ્દી.
અરે મુયા મુકે ખાઈ આવી દે મોય પડ્યો લ્યા. આજ આજ મારા ઓરસા પોકવા જ નહીં દેતા મારા ઓરસા.
દોડો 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 જલ્દી.
આ દોડો જલ્દી, નકર આજ તો જ્યાં આપણે જોડે અને બે જણા આજ તો થયા છે પાછળ આપણા. ઓમ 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 ઓમ.
આવું ભાઈ દોડજો લ્યા, કેટલા જ્યાં શીખર. હા, આમ થાકી ગયો છું દોડા છે રે.
હાય, મારા વર્ષા
હવે દેખાતા નહીં યાર.
નાઈ ગયા શેમ્પુ આ તો.
એટલે જ કહું છું કે ભાઈ નાઠા હતા છે, પેલી સાયકલ ઉપર નાઠા હતા યાર.
તારે કશો વાંધો નહીં, જહું છે એટલે એ તો હવે આવે જ અલી મારા હાથમાં આબ્બાનો તો શું એકના તો ટોટિયા બાકી ને એકનું તો ખરા ને ઉપર લબડાવો છે, ઊંધો લબડાઈએ તમે હા ખો ખાલી.
તાણે યાર. હા, એટલે જ કહું છું કે હા ઊંધો લટકાય ઊંધો. હા એવું જ કરીએ.
કશું વાંધો નહીં, દાબા દે. અને હા મિત્રો, ભાગ બીજો બનાવવાનો છે, તમને ગમે તો કોમેન્ટમાં લખજો કે બીજો ભાગ બનાવો એમ. કોમેન્ટ આવશે તો જ બીજો ભાગ બનશે, નકર નહીં બને.
હા
જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા.
જય માતાજી મિત્રો.